તમારા સાસુ સસરા છે સાસુ છે પેલા હું ભાગીને છોકરી મારી હારી હતી હું પોલીસ સ્ટેશન બે વખત નિવેદન હું

જો છોકરા તમદારે મંજુબાઈ મને દઈ દેને તો મારે આખી જિંદગી હાસાવન તેવડ છે વાત સાચી છે પણ તમારે આ છોકરો ગમતો ન હોય તો આપણે એના બાળકો જણાય નહીં મારા માનવા પ્રમાણે તમને જ્યાં આપડી ઈચ્છા હોય ત્યાં લગન કરાય પણ આવું હટવશે બેની જિંદગી બગાડવી ઓલાની જિંદગી બગડી અને બધાય આખું ઘર તૂડી ધાણી થાય એવો મતલબ હું એમ તમારે ફોન માં વાત કરીને ને એટલે ફળીક થઈ જાય ભગવાન ના ઘર નો પછી આઠ વાર એની આરે કાયદા ને એટલે તમે તો ન્યા છો જેને કાયદા હોય ને એને ખબર તમે આઠ વર કાઢા મે

મારી યારે ક્યાંય નથી આવું હોય એનું મારું કોઈ હૉસું નથી કર્યું ખાલી મારી ખાલી સંબંધ રાખો પડી પણ બીજું સંબંધ મારી કોઈ ક્યાં આવવું નહીં મહેમાન ગતિ ક્યાંય નહીં તમે મુદો બેન બેન ઈ નથી

આ જે વાતો છે કે ભાઈ ઓલો નથી લઈ ગયો હું લઈ આવી છું ઈ તમે લઈ ગયા તોય હારો નથી લઈ ગયો તોય હારો નથી તમે કઈ ધંધો કર્યો હારો તો કર્યો જ નથી તમે કોઈ તમે કઈ પરિવાર નું કઈ એમાં તમારા કઈ ઉદાહરણ દીધા જેવું તમે કામ કર્યું નથી

પણ ઈ પેટ નો ભર્યા કેવાય બેન કોઈ હટણ ભૂછું હોતું નથી બધે રોટલા તો ટાડા ટૂંકા મળી જતા હોય પણ સોમાન જે છે જે મા છે ઈ નો મળે બાપ છે એ ન મળે કઈ આપડા છોકરા લઈને બીજા મોટા કરે કઈ ઈ એનો બાપ થોડો થવાનો ભલની કાકો બાપો ન બને

મને દે જોતા હોય તો રાખે એ હું જોઉ છું તમને તમારા છોકરા ની તમને પીડા નથી તમે તમારી મોજ મસ્તી તમારે ખાલી આનંદ મંગલ કરવો એવી તમારી છે કરો બાપા

તમે શણી મોટા કરો કરો તો એના મા બાપ નું સીધું નો કરત કેમ કાઈ સીમ નું સીધું કરવા જાય એના મા બાપ નું કયું હોય તમે કઈ મોજ હોય એ આવડો એ આજ કેડે ધક્કો દે મને યાદ કરજો મારા આ મનસુખ ગોવિંદ ના વેણ યાદ કરી દેજો પણ ઈ પ્રશ્ન તમારો ક્યાં છે અમારો છે ને મેં તમને ખાલી એટલે તમને ભવિષ્યવાણી કહું છું મેં તમને ક્યાં કીધું તમે પાત્રી આ તો કો માર દે કે સાલી ઓરે પણ ઈ પ્રશ્ન સવાલ તો અમારો છે ને એમ કહું અબ તો ઈ મે તમને ક્યાં કીધું હું તો તમને ભવિષ્યવાણી કહું છું કે તમે જે આનંદ કરો છો અટણ કરો પછી આગે આગે દેખા જાયગા મે આમે જો મુક્ત્યા સિવડે અમાર ઘરવાળા એમ છોકરે લઈને હું જી આવી ને તેને કેસ કર્યો તો કે માર છોકરી રહી જાય તો રાજુલા હું જે કરીને છોકરી દી આવી ને હવે પછી એ એમ કે છે કે મને કે છોકરા નથી રેતા હવે નો રેતા હોય તો એ કદાચ મને દઈ દે એને ને એને જોતા હોય તો મને દઈ દે નો જોતા હોય તો એ રાખે એમાં મારી પાસે ના નથી એને બિચારા એને તો માણા વી ગયું એને છોકરા અટાણ રઝળતા થયા તમે એને દઈ દયો તો એને પીડા છોકરા એને એના જેવાયા છે ઈ

इमा कोई दी पगलू हमें कोई जिम्मेदारी भरीस नहीं पण ई मारे हा हरो मारे बाप सन्मान केवा येनी माथ होते वेम खाती चपपाती नेम के जाई छे नाही छे न सीना छे એટલે પછી इम सेने मैं पगलू भरू भरू काय वादा नहीं पगलू भर्या करो बाबा पगलू भरियो दो तमने ई पगला मात मजा आवी भरू हूं जे पगला भरो जो इमा आनंद छे ने बोध करो बाड़को बाड़को नहीं जे ई भला हड हड थाई तम जल्दी जा करो नहीं पण छोकरा मने दै दी मैं क्या ना पाडी के छोकर मारा छोकरा तमाना से बरे छे हां छोक आइ डळो ई तो ई डळो हो ई जा काम करन दे એ આ કામ જે કરે ની છોકરા ગળજ હોય કાઈ વાંધો નહીં બાપા જો અમારે જે કાર્યકર તરીકે જે તમને સમજાવવાની ફરજ છે કરી કરીએ બાકી તો તમને યોગ્ય લાગ્યું તમે જે તમને તમે સારું લાગ્યું એ તમારી મેટર છે બાકી અમે એમ કહી દઉં ડીલેટ ડિલેટ ન થાય બેન કોઈ નથી હોય નથી તમારો કેમ થયો વિડીયો વાયરલ હું લખો લે આ ઈ તો લે ઈ તો વાત છે કાઈ વાંધો નઈ તમારે હજી હું તો કહું છું સમાધાન કરીને ઘરે વ્યાજ આવું તમને કહીશ સમાધાન છોકરા હોય દે ઈ તમે તમારો ઘરવાળાને વાર લ્યો

છોકરી વાલી હતી ને એટલે છોકરીને હારે લેતી ગઈ પછી વાહે થી ઓલે ફોન કર્યો કે છોકરીને ને દઈ જ મારી કે એને તો નથી જોતી કે આજે નથી જોતી ને કાલે ન જોતી ઓલો કે માર ઘરવાળો એ બેન હજી માફા માપી કરીને ઘરે વીજ ભાઈ એમાં કાઈ હોય નહીં પાંચ માણસો ને વચમાં રાખીને સમાધાન કરીને વીજ ભાઈ નહીં નહીં ઘરે તો લાવું જ નથી છોકરા એ ન રહેતા હોય તો મને આપી દે